નવાનગર ગામે હાથીજી મહારાજ પધાર્યા. બેન શ્રી ભજન ગાતા હતા, ફાગવેલથી આયા, મહાકાલી પણ આવેલા દેખાતા હતા જીભ લાંબી કરીને. કારણ કે જેને જેને શક્તિનું આ કુંડળીની શક્તિ જાગૃત થાય ને તો તલવાર તો શું, આગ પણ મોઢામાં ઘાલે. ડોક્ટર સાહેબ નથી દાઝતી. આ શ્રદ્ધાનો વિષય છે. કબીર મંડળ અહીંયા છે. કબીર મંડળ ને પણ હું અભિનંદન પાઠવું છું નવા વર્ષે. પ્રગતિની ગોદમાં હરણનું ફાળ પડતું આપણું નવાનગર ગામ. અને છેલ્લા કેટલાય સમયથી આદિવાસી સંઘર્ષ સમિતિમાં આ ગામના યુવાનો ભાઈ શ્રી અરવિંદભાઈ, ભાઈ શ્રી મનુભાઈ પૂજારા અને બધા બાલ યુવાનો અને બહેનો પણ આ ગામની ખૂબ સમાજ માટે લાગણી દર્શાવે છે. ત્યારે તમને નવા વર્ષના બધાને મારા રામ રામ, જય જોહાર. મિત્રો, ભૂતકાળની ભૂલો, વર્તમાનની સમસ્યાઓ અને ભવિષ્યની ચિંતાઓ આપણી પાછળ ભૂતળની માફક પડેલી છે. પૂળી ઉતારે તો બળવન ધૂણાઈ ધૂણાઈ થાકી દો, તે ચોકલું કાઢો મેલું કાઢો, ફેર પડતો એમ લાગતું નથી. દુઃખ કાથું ઊભું હોય, પેટ મેં દુખે ને કૂટે માથું નિરાશા. ગમે એટલા જોહાણે કરો, ગમે એટલા ફીરી વળો, પણ દુખે પેટ ને કૂટે માથું. મુંડાની પૂળી ઉતારે જાય, આખા શરીરની ઉતારતા હોય. એટલે તમને ખોટું નહીં લાગે. પછી જવું પડે સર્જન પાસે, એક્સરે લેવડાવવો પડે. એક્સરે લેવડાવે, પેલું બીજું કોણ કામ કર્યું બધું સાહેબ પેલું ઢાલો લીધીને તો લખી આલો, પેલું સોનોગ્રાફી કરાવે. અને શરીરમાં દુખતા રોગોની દવા કરનારો આપણા સમાજનો યુવાન કડિયા કામ કરી ડાંગર વાડી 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 ભણ્યો ભણ્યો પછી ગણ્યો, તીન તીન દવાખાના મળ્યા. લાડી હોદી ડાક્ટર લાયો, પેલી હોદી ડોક્ટર, બેહો જણા સતી અને પાર્વતી, શંકર પાર્વતી નું જોડું ભાઈ આપણા સમાજનો ડોક્ટર બન્યો. આપણે પશુ હોય કે નહીં હોય રમકીને જે સાહેબ અહીંયા દુખે, પેલો ભોગે, મટી જ જાય. શ્રદ્ધા. પછી ભીખા પર ઊભું કર્યું, પછી બે પછા ભેગા હોય, વીતલી પહેલી છે. તો મારા સમાજમાં દુઃખ કેમ ઊભું થાય એની દવાઈઓ જોઈ કરી. આપણા સમાજના લોકો દુખી કેમ? આપણા સમાજના લોકો દુઃખ થવાના કારણો કયા? એમણે જોયું કે આપણા યુવાનો સમજેલા ડાલા પતી ગયેલા, પણ પોર્યા પગલે કરીને યુભાઈ આદિવાસી સમિતિ પહેલા આઠેક વર્ષ પહેલા ઘોઘંબા નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસમાં આપણા છોકરાઓને અનુમોદિત કર્યા. છોકરાઓ તમે ભેગા થાઓ, આદિવાસી યુવા સમિતિ, સંઘર્ષ સમિતિ, પછી રોયલ, એ આપણા જ ઊભું કાથું હોય, ઊભું કોઈ કર્યું, બી રોપ્યું તો વટવૃક્ષ બન્યું. એ જન્મદાતાને આ તબક્કે તાલીઓના ગડગડાટથી વધાવી ડોક્ટર જયરામ. મિત્રો, આપણું બાળક છે. ઝઘડા કાં હોય? ઘર હોય તો બીજે જુમાવાની આપણે જતા ઘર મેં ઘર મેં બફાટ, તો આપણે ઘર મેં ઘર મેં ટાડું પાડી દેવાનું. પેલું ખોતરે તે ગંધાય ને દાટી દેવાનું, બધા જાણી જાય. એટલે સમસ્યાની સમાધાન આપણી પાસે છે. હર કોઈ સમસ્યા ના નિરાકરણ વગર એ સમસ્યા જન્મતી જ નથી. દરેક સમસ્યાનું નિરાકરણ આપણી પાસે છે. સમસ્યાઓનું નિરાકરણ આપણે જ કરવાનું છે. આપણે જ બધા ભેગા હોય જાયણી ઉજવવાની છે. બાકી એ મંદિરનો એક કબીર સંપ્રદાયના એક સંત્ય બહેન એકલો જાયણી ઉજવાય નહીં ઉજવાય. એટલે હાથે કે સાથે બધા સાથે મળીને આપણે કામ કરવાનું છે. ભૂલો તો દરેકની થતી જ રહેવાની છે. અમર દીવોનું કોઈ આવલું નહીં, જે આવે એ નક્કી છે ક્યારે આવવાનું, જવાનું નક્કી નથી. ક્યારે જવાનું એ નક્કી જ નથી. તો પછી હું ફંદા બધા કરવાના? બધા ભાવથી રહો. આપણા અગડું ડાહલા છાયણી ક્યારે કરી? અઢારસો અઠ્ઠાવન મેં ભાતી દાદો જન્મલો. અઢાર વર્ષનો નવીન, અઢાર વર્ષનો પ્રમુખ સાહેબ જાનને જરા દુધાતી દીએ તખો દાદો બધા જાનને જરા ને એકલા કોળ્યા કોમ પાડી ગાયોની બારે થાજો યુ પેડવાની રહ્યો રપ્યો. આજે પૂજાવા માંડ્યો ને બધા થથરાવીને ચાલુ કરી દે. ખરું લા? અઢારમી સદીનો માણસને આપણે પૂજવા માંડ્યા અને તલવાર લઈને જીલો. આપણે એકવીસમી સદીની તલવાર તો હું બતાડું એ ભાળો ખરાબ એ તલવાર રાતે ગોતડે ઠોકાઈ એની તલવારને સંભાળવાનું ઘણું કાઠું છે બાપા, ખોટું નહીં લગાડતા. પણ આ તલવાર ગાયો પણ પાછી વાળે અને આ તલવાર ગામની સમસ્યાઓ, ગામમાં ચાલતી અંધ પ્રવૃત્તિઓ, આની અંદર બધી બધા બળવા, બધા ડોક્ટર, બધા વૈજ્ઞાનિક, બધા ભગત, બધા ભગવાન, તેત્રીસ કરોડ ઇનામ ખાલી નીકળ્યા છે. માતા મહાદેવ માળી નિન્નભાઈ બાપા તો દબાવ એટલે ઇનામ બધું છે. વાપરવાનું કે કઈ એટલું જાણવું પડે બેટા. બાકી તો મને ઝૂમો ઝૂમી લેજો, ઇનામ હદરવાનું છે. બધા રોગની એક એક દવા મોબાઈલ, બધા રોગની એક એક દવા મોબાઈલ. એના લીધે બાહ ને બેટો ઝુમાઈ પડે, અશ ને બેટી ઝુમાઈ પડે. એક એક ઘરમાં ચાર ચાર પાંચ પાંચ જણ પેલા વીઆઈ. આખા મહિનામાં એટલા બધા પૈસા તો બગાડો. બસો નવ્વાણું ડોક્ટર સાહેબ રિચાર્જ કરાવવાનું ત્રણસો બાર રૂપિયા કમાયેલો મારું છું. એક ઘરમાં ચાર ચાર, વાંધો નહીં, લાવો કમાયો, એનામાંથી સારું છે, પણ માપે માપે આપણે પાછળ નહીં પડતા હોય. નવા વર્ષમાં હું તમને એક શુભેચ્છા એટલા માટે આપવા જઈ રહ્યો છું. આપણા ગામમાં સ્કૂલ હોય, આપણા ગામમાં આંગણવાડી હોય, આપણા ગામમાં આરોગ્ય ધામ હોય, આપણા ગામમાં કોઈ પણ સંસ્થાની સંસ્થા હોય, પંચાયત ઘર હોય, આપણે બધા ભેગા થઈને સાચી વાતમાં સહકાર આપવાનો. પણ હોવે છે કે કઈ પાંચ વર્ષે આવતી એક પ્રક્રિયા જેને લોકશાહી ઢબે ચૂંટણી કહેવાય, પહેલી આવે પંચાયતની, પછી આવે તાલુકા જિલ્લાની, પછી આવે વિધાનસભાની, પછી આવે લોકસભાની. આખું વરે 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 એ આવતી જ જાય. એને હિનામ બધા પોત પોતે જણ લેના લાવે જુમાઈ. આપણે ને આપણે જીતાડ્યો પછી હિનાની કોને એવા ભૂલો કાઢવાની? હિનાને સુધારતા બધા ભેગા પડવાય કે સુધાર દેવાનું, અહીંયા ભૂલ તારી છે. પછી પેલું સુધારવાનું નહીં કરું, સુધરી જાય. ગ્રાન્ટ તમારા ગામમાં આવે છે. આપણા ગામની વસ્તી પંદરસો બે હજારની છે. એક વ્યક્તિ એક દિવસના નાનું બાળક જન્મેલું હોય, અમારે છોટે કમો તેનો દીકરો એ, બેટા કમા, તું મહાન છું આ ગામનો બેટા, ધન્યવાદ, તું બહુ આગળ વધીશ, યાદ રાખજે. કમો થઈ ગયો ને, પણ તું ધમો મહાન થઈશ. એક છોટું નાનો બાળક જન્મતાની સાથે ત્રીસ રૂપિયા. ડોક્ટર સાહેબ, મારી ગણતરી, હું અર્થશાસ્ત્ર ભણ્યો છું ત્યારે economics is my main subject. ત્રીસ રૂપિયા જનતાની હંગાત. અરવિંદભાઈ, એક ઘરમાં દહ માણે હોય, રોજના ત્રણ છે. કઈ બતાવું, પેટ્રોલની ગાડી એક લીટર, આખા ઘરમાં બે ત્રણ ગાડી ત્રણ લીટર, એક લીટરના તો સાઠ રૂપિયા ટેક્સ, ત્રણ ના એકસો એસી રૂપિયા. તો હું તોહરા પૈસા આખા મહિનાના એક ઘરનો વ્યક્તિ પચીસ થી ત્રીસ હજાર રૂપિયા ઓછામાં ઓછા ટેક્સ રૂપિયા. વરેના કેટલા હોય? આપણા પૈસા લેવા પાછા આપણે જગ આવાજ જડી ગયો કે ઘણો કૂદે, પેલા નહીં જડ્યું, દુખી થાય નહીં. તમે ગ્રામ સભા ભરો છો, રૂઢિગત ગ્રામ સભા ભરતો આપણે બધા હળી મળી થાય. આ બધા શિક્ષકો મારે વિશેષ વાત ન કરતા મુદ્દાની વાત પર આવીએ કે આ નવ વર્ષે બધા નાચી કૂદીને આનંદ વિભોર કરવાનો છે. આપણા ડાહલા અઢારસો ની સાલથી જાણી પૂછતા આયા કહા ઝુમાઈ પડતા, હોળી બરાબર ઝુમાઈ પડે, આખો વરે નહીં બોલે પણ દિવાળી ભેગા હોય ઝાપો પૂજવા. કાળી ચૌદે ખાખરો નાખી દે, ચૌદે હવાર में પછી હાંજા ખાખરો નાખે, હવાર में જાણી કરે, ભલે ને બોલતા નહીં હોય પણ થતરી ફેટી માર લઈને ભેટાઈ માં કોઈ પંચાણું નહીં, પાતી દાદો રોમો પી ભેગા થઈ જાય, ત્રણસો ને સાઠ દાડ સુખી. એટલે આ જાણી કરલી સમાધાનમાં ભાતી દાદો સારો છે, આપણને બધાને એક સૂત્રતા કેળવે. આ ગામના તમામ યુવાનો જાગૃત રહે, અન્ય અન્ય વિચારો ન કરે, મુંડે મુંડે મતીર ભીના સાચા વિચાર કરજો, સાકાર સહકાર આપજો. ડોક્ટર જયરામ આ સમિતિનું વડપણ પકડ્યું છે તો તમારા ગામમાં પણ સમિતિ બનાવો અને બધા સાચે રસ્તે ચાલો. વડીલ તરીકે મારી કઈ ભૂલ થતી તો મને પણ કહી દેવાનું, ગુલા કાકા તારી ભૂલ હશે, કહાની ભૂલ હોય કરે કાલું કરજો પાછા બધા ખોટી ખોટી લાગે. એટલે કહેવાનો મતલબ મિત્રો, મને તમે શાંતિથી સાંભળ્યો, ઘણું ઘણું કહેવાનું હોય, ઘણાને સાંભળો નહીં, મસ્કરી મજાક નહીં, ભૂલ થઈ ગઈ માફ કરજો. આ તબક્કે બધાને મારા જય જોહાર, અલખ ધણી રામા પીરની જય. આનંદ કરો અને હવારે કસુંબા પી લેજો, કડવા કડવા, પછી થઈ જજો મીઠા મીઠા. આવજો, અમારે ડોક્ટર સાહેબ જોડે પાછા જવાનું છે થોડે, એટલે મિત્રો અહીંથી રજા લઈશું. જય જોહાર.
તમારું.